તારીખ 11 ઑગસ્ટ 2025, સોમવાર. ગુજરાતી પંચાંગની વાત કરીએ તો શ્રાવણ માસ છે, વદ તિથિ. વિશેષ દિવસો અને સાંસ્કૃતિક પ્રસંગ. National Doctors Day USA observance. મૂળ અમેરિકામાં પ્રારંભ, દીકરીઓને સન્માન અને સમાન હકોની માન્યતા માટે. ભારતના સંદર્ભે જોઈએ તો બેટી બચાવો, બેટી બચાવો અને બેટી સાથે કનેક્ટ કરાય છે. કેટલાક એનજીઓ દ્વારા દીકરીઓ માટે સ્કોલરશીપ વિતરણ કાર્યક્રમ હાથ ધરાય છે. શક્ય પ્રશ્ન, બેટી બચાવો અભિયાન કઈ સાલમાં શરૂ થયું? તો 2015, વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા. જૈન પર્યુષણ પર્વ શ્વેતાંબર, અવધિ 8 દિવસ, શ્રાવણ વદ 1થી 8. મહત્વ: ઉપવાસ, સામાજિક પ્રાર્થના અને પ્રતિક્રમા, ક્ષમા યાચના, તમારા જીવ પ્રત્યે ક્ષમા માંગવી. શક્ય પ્રશ્ન, પર્યુષણનો અંતિમ દિવસ કયા નામે ઓળખાય છે? તો સંવત્સરી. ગુજરાતનું રાજ્યનું Current Affair જોઈએ તો સૌરાષ્ટ્ર કચ્છમાં ભારે વરસાદ. અમરેલી, ભાવનગર, કચ્છમાં ભારે વરસાદની આગાહી. નદી અને ડેમોમાં પાણીના સ્તર વધ્યો. એનડીઆરએફ અને એસડીઆરએફ ટીમો રેસ્ક્યુ તૈયારીમાં. શક્ય પ્રશ્ન, ગુજરાતમાં એનડીઆરએફ બટાલિયન કયા જિલ્લામાં સ્થિત છે? તો તે છે ગાંધીનગર. ગુજરાતમાં એનડીઆરએફ બટાલિયન કયા જિલ્લામાં? તો Gandhinagar. Gujarat electric bus project launch. શહેરો છે અમદાવાદ, રાજકોટ અને વડોદરા. તેનો હેતુ કાર્બન ઉત્સર્જન ઘટાડવું, ઈંધણ બચત, પર્યાવરણ સુરક્ષા. તકનીકી શું છે? તો 250-300 kilometre range, overnight charging. શક્ય પ્રશ્ન, ભારતમાં પ્રથમ ઇલેક્ટ્રિક બસ પ્રોજેક્ટ યોજના કઈ ક્યાં શરૂ થઈ હતી? તો બેંગ્લોર, કર્ણાટક. રાષ્ટ્રીય Current Affair જોઈએ તો કોચીન એરપોર્ટ સંપૂર્ણ સોલાર એનર્જી ધરાવે છે. તો સ્થળ ક્યાં છે? તો કેરળ, દક્ષિણ ભારત. વિશેષતા જોઈએ તો વિશ્વનું પ્રથમ એરપોર્ટ જે 100% સોલર એનર્જી પર ચાલે છે. પ્રોજેક્ટ સાઇટ તો 50,000 પ્લસ સોલર પેનલ, 12 મેગાવોટ ક્ષમતા, કાર્બન ઉત્સર્જન મોટા પ્રમાણમાં ઘટાડો. એનો પ્રશ્ન પૂછાય છે કે કોચીન એરપોર્ટનું સોલાર પાવર પ્રોજેક્ટ કઈ સાલમાં શરૂ થયું હતું? તો 2015, 2025માં સંપૂર્ણરૂપે સોલાર આધારિત જાહેર થયું. ઇસરો અને PSLV C69 launch. તારીખ છે તો 11 ઑગસ્ટ 2025. સ્થળ Satish Dhawan Space Centre, Sriharikota. Mission વિગતો: સાત ઉપગ્રહો પ્રક્ષેપિત.
હેતુ: પૃથ્વી અવલોકન, સંચાર, હવામાન મોનિટરિંગ. સહયોગી દેશો: ફ્રાન્સ, જાપાન, ભારતના ખાનગી સ્ટાર્ટઅપ્સ. શક્ય પ્રશ્ન, પીએસએલવીનું ફૂલ ફોર્મ શું છે? તો પોલર સેટેલાઇટ લોન્ચ વ્હીકલ. શું છે? તો પોલર સેટેલાઇટ લોન્ચ વ્હીકલ. આંતરરાષ્ટ્રીય Current Affair. બ્રિટન નવી ઇમિગ્રેશન નીતિ. ફેરફાર: પોસ્ટ સ્ટડી વર્ક વિઝા સમયગાળો 2 વર્ષથી ઘટાડી એક વર્ષ. એની અસર તો ભારતીય વિદ્યાર્થીઓ પર નકારાત્મક અસર. શક્ય પ્રશ્ન, યુકેનો હાલનો પ્રધાનમંત્રી? તો ઋષિ સુનક. કોણ છે? તો ઋષિ સુનક. ઓલિમ્પિક્સ 2032ની તૈયારી બ્રિસ્બેન અને ઓસ્ટ્રેલિયા. ઇન્ફ્રાસ્ટ્રક્ચર: નવા સ્ટેડિયમ, ટ્રાન્સપોર્ટ સિસ્ટમ. હેતુ: ટકાઉ વિકાસ અને પર્યાવરણ અનુકૂળ ઇવેન્ટ. શક્ય પ્રશ્ન, તો 2032 ઓલિમ્પિક્સ કયા દેશમાં? ઓસ્ટ્રેલિયા અને બ્રિસ્બેન. એમસીક્યુએસ, 11 ઑગસ્ટ 2025નો Current Affair આપણે જોયું. 11 ઓગસ્ટે જૈન સમાજમાં કયું પર્વ ચાલી રહ્યું છે? તો પર્યુષણ. 2025માં કોચીન એરપોર્ટ કઈ ખાસ સિદ્ધિ સાથે સંકળાયેલ છે? તો સોલર એનર્જી સાથે. PSLV C69 મિશનમાં કેટલા ઉપગ્રહો પ્રક્ષેપિત થયા? તો સાત. 2032 ઓલિમ્પિક્સ કયા દેશમાં યોજવામાં આવે છે? તો ઓસ્ટ્રિયા. ગુજરાતમાં કઈ નવી બસ સેવા 11 ઓગસ્ટે શરૂ કરાઈ છે? તો ઇલેક્ટ્રિક બસ સેવા. પીએસએલવીનું પરિપૂર્ણ શું છે? તો પોલર સેટેલાઇટ લોન્ચ વ્હીકલ. 2025માં યુકે ભારતીય વિદ્યાર્થીઓ માટે પોસ્ટ સ્ટડી વર્ક વિઝા સમય કેટલા સમયનો કર્યો છે? તો એક વર્ષ. ભારતનું પ્રથમ ઇલેક્ટ્રિક બસ પ્રોજેક્ટ કયા રાજ્યમાં શરૂ થયું છે? તો જે કર્ણાટકમાં શરૂ થયું છે. આ સાથે જ 11/8/2025નું Current Affair આપણે પૂર્ણ કરીએ છીએ. Thank you.